નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત RTOના રેકર્ડ રૂમમાંથી જૂની RC બૂક ચોરી, નકલી સ્માર્ટ બનાવી ગાડીઓ વેચવાના કૌભાંડનો પર્દાફાશ. સુરતના RTOના રેકર્ડ રૂમમાંથી જૂની RC બૂક ચોરી, નકલી સ્માર્ટ કાર્ડ બનાવી ગાડીઓ વેચવાના કૌભાંડનો પર્દાફાશ. સુરતના પાલ આરટીઓ કચેરીના રેકર્ડ રૂમમાં જમા રહેલી જૂની સ્માર્ટ કાર્ડવાળી RC બૂક ચોરી કરવામાં આવી હતી. ત્યારબાદ તેનો દુરુપયોગ કરી તેની નકલી RC બૂક બનાવી લોકોને ગાડી વેચવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સમગ્ર કૌભાંડમાં પાંચ આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસને બાતમી મળી હતી કે ડભોલીમાં અંકિત વઘાસિયા નામનો વ્યક્તિ પોતાના રહેઠાણના ફ્લેટ પર આરટીઓ કચેરીના લાયસન્સ વગર કમ્પ્યુટર પ્રિન્ટર વડે સ્માર્ટ કાર્ડવાળી નકલી RC બૂક બનાવે છે. જેથી ત્યાં તપાસ કરતા કમ્પ્યુટર અને 370 સ્માર્ટ કાર્ડ સહિતનો 92,610નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીઓમાં જીતુ પટેલ 30 વર્ષથી આરટીઓ એજન્ટ તરીકે કામ કરતો હોવાથી કોઈને ખબર ન પડે તેમ આરટીઓના રેકર્ડ રૂમમાં જમા કરેલ સ્માર્ટ કાર્ડવાળી જૂની RC બૂક ચોરીને લઈ આવતો હતો, જે અંકિત વઘાસિયાને આપી હતી. આ જૂનીમાંથી ડુપ્લિકેટ નવી બુક બનાવીને અશોક ઉર્ફે બાલો કાછડિયા તેમજ સતીશ જિલ્લા સહિતના લોકો ફાઇનાન્સ કંપનીના નામથી વાહનો જપ્ત કરીને સૌજીને ગાડી વેચી નાખતા હતા. આમ સમગ્ર મામલે ખેલ ચાલતો હતો. દોઢેક વર્ષ પહેલા નિમેશ ગાંધી પણ આ પ્રકારનો ખેલ કરતો હોવાનું ટોળકીની જાણમાં આવ્યું હતું. સમગ્ર મામલો ધ્યાને આવતા આરટીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. આરોપીઓએ ગાડીઓના હપ્તા ન ભરનાર લોકોની ગાડીઓ ઉઠાવી લઈને બેંક સાથે સેટલમેન્ટ કરીને એનઓસી મેળવી લઈને ડુપ્લિકેટ RC બૂક બનાવીને તે અસલી હોવાનું કહીને આરટીઓમાં નામ ટ્રાન્સફર કરાવી લેતા હતા. વળી બીજા પુરાવા કોઈના હાથમાં ન આવે તે રીતે નાશ કરી નાખતા હતા. સમગ્ર છેતરપિંડી આચરતા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.